બેટા ક્યું ગામ છે આપ અત્યારે ક્યા અભ્યાસ કરી રહ્યા છો શું નામ છે સુનમભાઈ મારું નામ ચાવડા મનીષ દિનેશભાઈ છે હું છું અમારું ગામ ખૂબ છે અમારે નથી અમે છે અમારું ઘરું છે શાળા અને અમારી શાળામાં એક

આ બાળકોને ભૌતિક મેદાન ની વ્યવસ્થા નથી પાણી ની વ્યવસ્થા નથી કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી આજે એકવીસમી સદી નો યુગ છે આ બાળકો છે એ વિજ્ઞાન સાથે આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે પણ એને ભૌતિક સુખ સગવડતાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બન્યા છે મારે આપના માધ્યમથી સરકાર શ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ બનવું મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સગવડતાઓ છે મળવી જોઈએ અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી ની એવી અમારી ઈચ્છા હતી તો અહીંયા વાવડિયાનો મંડ છે ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહી છે જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે. સાકરીયા જિલ્લા પંચાયત સભ્ય બાદલા જસદન તાલુકાનું કુંડની ગામ છે ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એક થી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે ત્યાં વીસક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી બાળકોને મળ્યા સ્ટાફને મળ્યા ગામ લોકોને મળ્યા વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી જિલ્લા કક્ષાએ રજૂઆત કરી પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી શાળા મંજૂર કરવામાં આવેલ નથી અને આજે પણ બાળકો છે એ બાવળિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી

આ આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે ખરેખર ગામડાની અંદર અંદર અંતરિયાળ ગામની આવી પાયાની પણ અભાવ છે તો આ ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે એ ધકેલી રહી છે ત્યાં અત્યારે છ રૂમ છે ત્યાં મોટા મોટા બોર્ડ મારી દીધા છે કે આ આ રૂમની અંદર બાળકોએ કે કોઈએ પ્રવેશ કરવો નહીં કારણ કે જર્જરિત હાલતમાં છે

એમને મને પણ રજૂઆત કરી છે મે તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને મે તો એવી ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો 3 મહિનામાં આ શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે અને તાળાબંધી કરવામાં આવશે આ બહુ દુઃખદ બાબત છે આ કુંડણી ગામ છે એ અંતરિયાળ ગામ છે ત્યાં ખૂબ ગરીબ ગરીબ ખેડૂત પરિવારના બાળકો છે આપ ભાઈ બેઠા બેઠા ત્યાં સ્લોગ આપો છો તમે ગામડામાં વાસ્તવિક પરિસ્થિતિ જુઓ તો ત્યાં બાળકોની શું અત્યારે એકવીસમી સદીની વાત છે ટેકનોલોજી વાત છે તો ત્યાં રૂમ પણ નથી તો આ બાળકો ભવિષ્યમાં આઠ ધોરણ સુધી ભણી અને શું કરશે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો